છે જેઓ તેઓ આપણી સાથે જોડાયા છે સ્વમાન પર, તેમની સાથે જ સીધી વાત કરીએ. મહેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું સ્વમાન પર.
સાગર, thank you.
મહેન્દ્રભાઈ, તો અત્યારે હાલ જે મંત્રીમંડળના વિસ્તરણને લઈને અટકળો ચાલી રહી છે એની વચ્ચે અમરેલીમાં શું પરિસ્થિતિ છે?
જી સાગર.
અમરેલીના નવા મંત્રીમંડળ, ગુજરાતના નવા મંત્રીમંડળમાં અમરેલીના ખાસ ભાજપના પાંચ, આજુબાજુના વિસ્તારના પાંચ ધારાસભ્યો છે, તો તેને લઈને શું કહેશો?
સાગર, સત્તરમાં ઊંધું હતું. સત્તરમાં પાટીદાર આંદોલન, હાર્દિકની અસર એટલી હતી કે અમરેલીમાંથી કંઈક પ્રતિનિધિત્વ કોઈકને ભાજપ જીત્યું હતું, મોટા એક પણ જીત્યો નહોતો. અત્યારે સ્થિતિ ઊંધી છે. ચાર પાટીદાર અને એક કોળી સમાજના હીરાભાઈ સોલંકી જીત્યા છે. તો મોટે ભાગે તો કૌશિક વેકરિયાએ જે રીતે કાઠું કાઢ્યું છે, વિપક્ષના નેતા પરેશ ધાનાણીને સાહીઠ હજાર થી પણ વધુ મતોથી હરાવ્યા અને ભાજપના દિગ્ગજ નેતાઓને એમ આપણે તો બહુ પાખંડી સમાજ છે, નેતાઓ તો રાજનીતિમાં બધી સારી સારી વાતો કરે, પણ એક હકીકત છે કે કૌશિકે દિલીપભાઈ સંઘાણી, નારાયણ કાછડિયા, ડોક્ટર કાનાબાર, વીરજીભાઈ ઠુમ્મર, પરેશ, મોટા મોટા નેતાઓને ભૂ પાઈ. કાલ સવારનો આવેલો છોકરો ગણાય ને આમ કૌશિક માટે તો હજી તો થોડા સમય પહેલા જ મહામંત્રી હતા, પછી પ્રમુખ થયા અને પાટીલ સાહેબના યુગમાં એમનો આટલો ભવ્ય ઉદય થયો. તો કૌશિક જ મંત્રી બને એવું નિર્વિવાદ કહેવાતું હતું, પરંતુ વચ્ચે કેમ સડસડાટ ભારતમાં નવો રસ્તો થયો છે, જે એકસો ત્રીસે ગાડી જતી હોય ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરે એક ખાડો પાડી દીધો હોય, એમ એક કૌશિકભાઈને હર્ડલ આવી ગયું. અને પત્રકાંડ જે આખા ગુજરાતમાં હવે બધા જ ને ખબર છે પત્રકાંડ એટલે શું, પાયલ ગોટીનું આખું જે ચાલ્યું, જેની ઠુમ્મરની આગેવાનીમાં જે ચાલેલું, એના કારણે કૌશિકભાઈ માટે હર્ડલ્સ છે. અને મહેશ કસવાલા ડાર્ક હોર્સ છે, કારણ કે કમલમમાં બહુ વર્ષો સુધી બેઠા છે, સંગઠનના માણસ છે, એટલે એમનું પણ શક્યતા છે. અને જ્યારે જેવી કાકડિયા કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા ત્યારે એમને એવી શરત કરવામાં આવી હતી, આવું કે આનું કઈ લેખિત ન હોય, કોઈ પુરાવા પણ ન હોય, પણ મને ખબર છે એ સમયે હું એક્ટિવ જર્નાલિઝમ કરતો, અમે મેં એક જ ચેનલ કદાચ એ સમયે હતી, એટલે બધા જ સમાચારો અમને ખબર છે કે જેવીને પણ કહેવામાં આવ્યું કે તમને કોંગ્રેસમાંથી ભાજપમાં આવો તો ટિકિટ અને મંત્રી પદ, એટલે એમનો પણ એ દંડો લઈને ઉભા છે, સતત નોક નોક કરે છે કે ભાઈ મને લ્યો, મારું શું વાત. એની સામે જનકભાઈ તળાવિયાને આપણે બહુ કન્સિડર ન કરીએ, કારણ કે એ થોડા સમય પહેલા જ કોંગ્રેસ એનસીપી માંથી આવ્યા છે. પણ હીરાભાઈ પણ સોલિડ દાવેદાર છે. હીરાભાઈને કોળી સમાજનો બહુ મોટો મતદારનો એની સંખ્યા છે અને ભાજપ સાથે કોળી મતદારો ઇન્ટેક્ટ રહ્યા છે. જ્યાં સુધી મારો પોલિટિકલ સાયન્સનો અભ્યાસ છે, અધ્યયન છે, હું પાંચથી વધારે વખત ગુજરાતમાં ચેનલો માટે શો કરવા નીકળ્યો છું, તો એ પાંત્રીસ વર્ષ સુધી કોંગ્રેસ સાથે જોડાયેલું રહ્યું. હવે છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી મોટાભાગનો સમાજ બીજેપી સાથે જોડાયેલો છે, એટલે હીરાભાઈનો પણ દાવો મજબૂત છે. એટલે ભાજપ માટે આ વખતે સ્થિતિ થોડી અવઢવની છે કે કોને લેવાને કોને મૂકવા. કદાચ એવું બને કે બે થી વધારે લોકોને પણ મિનિસ્ટર બનાવી દે, બે થી વધારે, હીરાભાઈ ઉપરાંત પણ બે ચાર પાટીદારોમાંથી બે ને ચાન્સ આપે એવું મારું અનુમાન છે. જોકે આ મોદી કાળમાં આ છેલ્લા કેટલાક સમયથી અવધારણાઓ, ધારવું, ધારણા કરવી, એને સતત ખોટા પાડવું એ મને કે ભાજપની એક પોલિસીનો ભાગ બની ગયો છે કે તમે જે નામ કયો એ તો આવે જ નહીં, નવું જ આવે. પણ હવે પાંચમાંથી કોઈ એક બે ત્રણ ને બનાવવાના છે તો સંભાવના છે કે કસવાલાજી પાટીદાર નેતા તરીકે, અને પાછું ગોપાલ ઇટાલિયાને કન્સિડર કરવો અત્યારે ફરજિયાત થઈ ગયો છે. જે રીતે અને વિસાવદર અમારા અમરેલીથી દૂર નથી, ધારીના બગસરા સીટના તો ચાર ગામડા પણ એમાં આવતા હતા. એટલે સાગરભાઈ, ગોપાલ સેક્ટર જેમ તેર ચૌદ પંદર સોળ સત્તર સુધી તમે ભાજપ હો, કોંગ્રેસ હો, ઓ બ એક્સ વાય ઝેડ ગમે હો, તમારે હાર્દિક ને કન્સિડર કરવો પડતો. એમ હવેના સમયમાં તમારે ગોપાલભાઈ ઇટાલિયા, આમ આદમી પાર્ટી, ઈસુદાનભાઈ, એમની જે આખી યંગ ટર્ક છે, તોખાર, યુવા તોખારો, એમને ભાજપે અને કોંગ્રેસે કન્સિડર કરવા પડશે. અહીંયા જેને બનાવશો, કારણ કે જેવી રીતે ગોપાલભાઈ લોકપ્રિય થઈ રહ્યા છે, તમે સરદારધામમાં જોયું હશે કે એના પહેલા ઘણા મોટા ભાજપના કેન્દ્રીય પ્રધાન મનસુખભાઈ પણ આવ્યા હતા, ત્યારે ચિચિયારીઓ નહોતી પડી, નહીં તો એનો વિડીયો પણ આવત ને. પણ ગોપાલ ઇટાલિયા આવ્યા તો ચિચિયારીઓ પડી. ગગજીભાઈ સુતરિયા આવ્યા, એને ગાલ આમ ખીસી બીસી બધું કર્યું, વાલ કર્યું. એ બતાવે છે કે પાટીદારોમાં ગોપાલ ઇટાલિયા અભૂતપૂર્વ લોકપ્રિયતા ધરાવે છે. નોન પાટીદારો પણ એમને સ્વીકારી રહ્યા છે. એની તર્ક વાળી વાત હોય છે, સોલિડ મુદ્દાઓ લઈને જે રીતે આવે છે. અને આમ અત્યારે છે ને સાગર, આખું ગુજરાતની રાજનીતિ બહુ આમ તરલ રીતે છે કે લોકોને મોદી અને અમિત શાહ ગમે છે તો ભાજપનું શાસન પદ્ધતિ નથી ગમતી, કોંગ્રેસ ગમે તો રાહુલ નથી ગમતો, ગોપાલભાઈ ને ઈસુદાન ગમે છે તો પાછો એને અરવિંદભાઈ નથી. એટલે એટલું બધું કન્ફ્યુઝન છે. એટલે રાજનીતિનો જે પોલિટિકલ સાયન્સના એક્સપર્ટ હોય ગોથું ખાઈ જાય છે. આ મેટાફિઝિક્સ જેવું થઈ ગયું છે કે મેટાફિઝિક્સમાં તમે જેને સમજાવો ને એ નથી સમજતો, પણ જે સમજાવે તો સાવ નથી સમજતો. એટલે સાગર, આખી પરિસ્થિતિ છે ને ગુજરાતનું રાજકારણ છેલ્લા દોઢ બે વર્ષ બહુ ઇન્ટરેસ્ટિંગ રીતે ચાલશે, જે રીતે બિહારમાં હાલની સ્થિતિ છે ને એ રીતે. કારણ કે તમને એક પક્ષનો નેતા ગમે છે તો પક્ષ નથી ગમતો, સર્વ સ્વીકૃતિ નથી કે મોદી ને ભાજપ બધાને એક સમય ઘણા બધા સમય સુધી ગમ્યો, કોંગ્રેસ ને ઇન્દિરાબેન બહુ સમય સુધી ગમ્યા, દિલ્હીમાં અરવિંદભાઈ કેજરીવાલ અને આપ લગભગ એક દશક સુધી લોકોને ગમ્યા. હવે સાગરભાઈ, આ અત્યારે એ સ્થિતિ નથી રહી. જે લોકો પોલિટિક્સને, રાજનીતિને, પોલિટિકલ સાયન્સને સમજે છે, એની બારીકીઓનો અભ્યાસ કરે છે, જે લોકો પ્રજા વચ્ચે ફરે છે. પછી બીજી મોટી મોટી વાત એવી થઈ ગઈ સાગરભાઈ કે પ્રિડિક્શન કરવા વાળા, વાતો કરવા વાળા અને નિર્ણય લેવા વાળા પબ્લિકની વચ્ચે બહુ ફરતા નથી એમ, કારણ કે બધા પાસે બહુ મોંઘી ગાડીઓ થઈ ગઈ છે. એકચ્યુઅલ લોકોનો મૂડ જાણવો અઘરું થઈ ગયું છે. એની સામે મતદારો પણ બહુ જાગૃત થઈ ગયા છે. ઇન્ટરનેટ, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, એને બહુ સમય સુધી તમે સાગરભાઈ ભ્રમિત નહીં રાખી શકો. હવે એ સમય ગયો કે તમે કોઈ એક વાત પકાવી અને આપી દો કે તું આ ઘૂઘરો વગાડ્યા કર, એ નહીં વગાડે. એને ખબર પડી ગઈ, એની પાસે રોજની માહિતીનો ધોધ વહી રહ્યો છે સાગરભાઈ, ધોધ તમને જે વિષય.
મહેન્દ્રભાઈ, તમારી ફ્રેમ થોડી સેન્ટરમાં લેજો ને, તમે એકદમ સાઈડમાં કોર્નર આવી ગઈ છે.
જી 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 સાગરભાઈ,
હા, હજુ થોડી, હજુ થોડી.
હવે ઓકે છે?
હા, બરાબર, બરાબર છે.
જી.
જી, એટલે તમે જેમ વાત કરી કે જે પ્રિડિક્શન કરવું તો જ્યારે કે બીજેપીની અંદર બહુ અઘરું હોય છે, અને જ્યારે જ્યારે પણ કોઈ પ્રિડિક્ટ કરતા હોય તો હવે તો નેતાઓ પણ ગભરાતા હોય છે કે મારું નામ ના લેતા, બાકી મીડિયામાં જો એનું નામ ચાલે તો પછી એનું નામ મંત્રીમંડળમાં ના આવે એવી શક્યતાઓ રહેતી હોય છે, અને એવું ભૂતકાળમાં આપણે જોયું એ છે.
હમ પણ પણ સાગર એક વાત કહી દઉં, પણ સાગર એક વાત કહી દઉં કે હવે છે ને મોદી, અમિત શાહ બહુ બ્રિલિયન્ટ પોલિટિશિયન છે. હવે એ લોકો બેક ટુ ઓર્થોડોક્સ પોલિટિક્સ, હવે પરંપરાગત રાજનીતિમાં આવી ગયા. એ સમય વયો ગયો કે પાછલી બેન્ચ પર બેસેલા વાદળી જબ્બાવાળા ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવામાં આવે કે તમે આવો અને ગુજરાતના મુખ્યમંત્રી થઈ જાઓ. અચ્છા, મનોજ યાદવ તમે આવો, ચાલો એમપી સંભાળી લો. ભજનલાલ તમે, કારણ કે બિહારમાં બીજેપી સ્ટ્રગલિંગ, ત્રીજા નંબર પર બહુ મુશ્કેલ સ્થિતિમાં છે. બિહાર જેવા મહત્વના રાજ્યમાં આપણે ગુજરાત મંત્રીમંડળની વાત કરીએ છીએ, પણ આખું આ એકબીજા સાથે આમ કનેક્ટેડ હોય છે. એમની પાસે એક એવો નેતા નથી, સમજો તમે, હે ને. અને મોદી અને અમિત શાહ માટે ગુજરાત સહેજ પણ છૂટી જાય એ પોસાય એમ નથી. ત્યાં તમિલનાડુમાં થલપતિ વિજય જોરદાર જોર કરી રહ્યો છે. દીદી કોઈ રીતે મક્કમ છે હજી આજની સ્થિતિમાં તો ટીએમસી બહુ મજબૂત છે, કારણ કે મેં ત્યાં બે મહિના સુધી સ્ટોરી આખા બંગાળમાં હું રિપોર્ટિંગ કર્યું, મને ખબર છે. બિહારનું રિઝલ્ટ જો ચોંકાવી દે, એમાં ધારી સફળતા ન મળે તો ગુજરાત કોઈ પણ સંજોગોમાં એમને રાખવું પડશે. એટલે હવે સાહેબ પાછું મારું એવું અનુમાન છે કે પરંપરાગત રાજનીતિમાં પાછા આવશે, પૂછશે એવા જ માણસને ભેજ. હવે કોઈ પણ માણસને પિક કરીને નહીં કે આમ જસ્ટ પિક કરીને કે ચાલ ભાઈ તું, એવું નહીં થાય. હવે જ્ઞાતિનું સમીકરણ કાઠિયાવાડમાં ગોપાલ ઇટાલિયાને આપણે માનીએ કે ન માનીએ, તમને ગમતો હોય કે ન ગમતો હોય, બહુ મોટું ફેક્ટર બની ગયું છે. જે રીતે જે રીતે ક્રાઉડ એકઠું થઈ રહ્યું છે, તમે વિચાર કરો, સરદારધામમાં ચિચિયારો વાગી તો ગઈકાલ રાત્રે વંડામાં લોકો એને જોઈને તાળીઓ પાડવા માંડ્યા. લોકો હવે જનરલી લોકો નેતાઓ સાથે સેલ્ફીનો ક્રેઝ ઓછો થઈ ગયો છે હવે, પણ ગોપાલભાઈ માટે છે એટલે ભાજપ બહુ વિચારીને કરશે. સમજો અમરેલીમાંથી કોઈને મિનિસ્ટર બનાવશે તો એ ચાર ગાળણે પાણી ગાળીને કરશે. મને લાગે હીરાભાઈનો ચાન્સ આ વખતે બહુ સૌથી વધારે છે. એ વાત ખોટી છે કે પરસોત્તમભાઈને લીધા એટલે એવું બધું ન હોય, એ તો જયારે ન લેવાનું હોય ત્યારે કહેવાનું, સમજ્યા? તમારા ભાઈ છે, તમે રહેવા દો, પણ જયારે જરૂરિયાત હોય, કારણ કે બહુ મોટો કોળી સમાજનો.
તો હલો, હા, એટલે મહેન્દ્રભાઈ, એ જ અટકળો ચાલી રહી હતી કે બે ભાઈઓને એક સાથે લે, જેમ ભારતીય ક્રિકેટ ટીમની અંદર યુસુફ પઠાણ ને ઇરફાન પઠાણને બેને એક મેચમાં રમાડે, એવું શું રાજકારણમાં શક્ય છે?
જી જી સાગર. હા, એટલું એટલે સાગર કે આ બે ભાઈઓએ જ સૌથી પહેલા એકદમ શરૂઆતી દોરમાં બાણું પંચાણુંમાં જયારે એમની મુંબઈથી એન્ટ્રી થઈ તો કોળી સમાજમાં રાજકીય જાગૃતિ કરાવનાર બે ભાઈઓ જ હતા ને, એમ એમને જયારે ટિકિટ આપી હતી ને તો એવું કરી શકત. પહેલી વાર પરસોત્તમભાઈ અપક્ષ લડેલા, એમનું પાવડો નિશાન હતું, અને જે લોકો વાળમાં પાવડો ચિતરાવે એને એક સોનાનો પાવડો પણ ભેટ આપતા, મારી સ્મૃતિમાં છે ત્યાં સુધી. અને કોસ્ટલ બેલ્ટમાં એમણે ખૂબ મત લીધા અને બીજેપી હોશિયાર હતું અને તરત જ બંને ભાઈઓને ટિકિટ આપી. તો એવું જરૂરી નથી કે આપે છે. આમાં શું છે, આ લોકોને સત્તા ટકાવી માટે બે નહીં, ત્રણ નહીં, સાત ભાઈ તો એને પણ આપે. ન આપવાની હોય ત્યારની વાત, ત્યારના સમીકરણો, ત્યારનું લોજિક જુદું હોય, આપવાની હોય ત્યારની વાત જુદી હોય. તો મને લાગે છે કોળી જ્ઞાતિને અવગણી શકાય એવી સ્થિતિ હાલ નથી, કારણ કે પાટીદાર સમાજ પણ દર થોડા વર્ષે ભાજપથી દૂર જાય છે, પાછો આવે છે. એને ઓલું લવ હેટ ચાલ્યા કરે છે. ઉત્કર્ષ સમિતિ હોય, કેશુબાપાનું જીપીપી હોય, આપ ભાઈ પાસ હોય, પછી આપ હોય, એટલે એમને કઈ એક જ માણસ ઉપર આધાર રાખી નહીં બેસે. ભાજપનું જે મોવડી મંડળ છે એ એનો બેકઅપ પ્લાન તૈયાર છે ને એમાં મને લાગે છે હીરાભાઈને મહત્વ મળશે. આ રીતે રાજ્યમાં પણ બહુ મોટું મહત્વ, મોટું સ્થાન મળશે. તમે જોજો આગામી દિવસોમાં એમને બે મુખ્ય પદમાંથી એકને તો આપવું જ પડશે એમ.
બરાબર. મંત્રીમંડળમાં અંબરીશ ડેરની જે લોબી છે તે શું બચે કે ના બચે, શું લાગી રહ્યું છે?
અમરીશ ડેરનું એનું વ્યક્તિત્વ સાફ સુથરો પ્રતિભાવાન માણસ છે અને જે જ્ઞાતિઓ રાજકીય રીતે આગળ વધી રહી છે એમાં આહિર જ્ઞાતિ પણ છે ને, બહુ મોટી જ્ઞાતિ છે, પાવરફુલ છે, શિક્ષિત દીક્ષિત છે, એમનો પણ એક એનો એમનો પણ એક સ્ટેક છે રહ્યો છે. એટલે અમરીશભાઈને પણ ક્યાંક સમાવેશ તો કરશે જ, નહીં તો સંગઠનમાં, કારણ કે બહુ તમે જો માણાવદરમાં જવાહરભાઈ ચાવડા છે તો એને કાઉન્ટર કરવા માટે તમારી પાસે કાઠિયાવાડમાં પછી પૂનમબેન થોડા દૂર થઈ જાય છે. પણ જો તમે સૌરાષ્ટ્ર સોરઠ કાઠિયાવાડની વાત કરો છો તો પછી તમારી પાસે સર્વસ્વીકૃત પ્રતિભાવાન કોઈ જાતનો બેદાગ માણસ હોય તો અંબરીશ ડેર છે. અંબરીશ ડેર લોકપ્રિય છે, કામ કરે છે, બહુ મોટી હોસ્પિટલ બનાવી છે એના પોતાને. મને લાગે એના હીરાભાઈ વચ્ચે હવે સ્પર્ધા નથી. તમે એક જ પક્ષમાં આવી જાઓ પછી તો કોઈ ખાસ સ્પર્ધા રહેતી નથી એમ. કારણ કે હીરાભાઈના ચાન્સ હું વધારે જોઉં છું. કૌશિકભાઈમાં અને મહેશભાઈમાં હજી મોટી નેતાગીરી આમ છે તો ખરી જ, ભલે હજી લોકો મોદી સાહેબના નકશે કદમ પર ચાલે છે. હમણાં ડોક્ટર સાહેબને બધા અમેરિકન ટી શર્ટની હોળી કરી આવ્યા, આઈફોન ને એવું તો ન પહેર્યું, એ અમેરિકાનું છે પણ એ ન પહેર્યું, પણ દિલીપભાઈની આગેવાનીમાં કર્યું જ ને બહુ મોટું એમ. એટલે સાહેબને એમને સંદેશો મોકલ્યો કે અમે હજી તો છીએ એમ. એમને કંઈક તો પહેલું ને ટ્રમ્પને એમને નાનકડો એવો કાટલો તો પકડ્યો દૂરથી, વાંધો નહીં, સાદું કંઈક મને હું કારણ કે નહોતો ગયો, પણ આઈફોન ની તો છે બધા પાસે, એટલે એ એને અમેરિકન સાદા માલની હોળી કરીને એને કીધું કે અમે પણ છીએ, હજી અમરેલીમાં છીએ, રાજનીતિમાં છીએ, નરેન્દ્રભાઈ અમારા મિત્રો છે. એટલે કૌશિકભાઈની હવે ખબર નહીં કેટલું કરી. અત્યારે તમે મળો ને સાગરભાઈ તો બહુ અદ્ભુત માણસો. આપણે વીસ બાવીસ વર્ષથી આની સાથે કામ કરીએ છીએ. અરે એ કે મારો દીકરા જેવો છે, ભાઈ જેવો છે, બહુ પ્રેમથી વાત કરે, પણ એવું એકચ્યુઅલ હોતું નથી. અંદરથી તો બહુ જ ઝેર હોય છે, એટલે ક્યારે આ જાય. એટલે અત્યારે આમ એક એવું છે કે કોણ પ્રમુખ થાય છે ને બધા તાકીને બેઠા છે. ગ્રુપિઝમ તો થઈ જ ગયું, પાંત્રીસ પાંત્રીસ વર્ષથી સતત સત્તામાં હોવ એટલે પેઢીઓમાં હોય તો ખબર ને કે ભાઈ મેનેજર આની સાથે હોય ને એચઆર ને આને રિલેશન હોય, એવું તો થઈ જ ગયું હોય. પણ સાહેબ બંને સાહેબો બહુ હોશિયાર છે, એને બધી ખબર પડે. તો આમ ખબર બાસ બેલોટ આમ કોને થોડો લઈ જાઓ, કોને ડાઉન કરી દેવો, સાહેબ મેનેજ કરી લેશે એમ. પણ ઓર્થોડોક્સ પરંપરાગત રાજનીતિ તરફ આવવું પડશે એ નક્કી છે સાગર. હવે you can not pick anybody from anywhere and just એને ચલો તું હવે બેસી જા, ચાલ શાસન કર, એવું નહીં ચાલે. લોકો હોશિયાર થઈ ગયા છે. આની પહેલા હમણાં કોઈક મિત્ર, એક બીજા મિત્રને પણ કીધું કે નવી પેઢી છે ને, જેને શું કહેવાય જનરેશન ઝેડ, જે નવા મતદારો છે, એ બહુ ક્લિયર છે ને, બધી ખબર પડે છે, નથી સમજાવી શકતા. એટલે હવે સત્યાવીસ માટે અત્યારથી જ મહેનત તો ચાલુ થઈ ગઈ છે. બીજું આ લોકોને શું છે, નવી આ લોકો એક યંગ એજ મેટર્સ આપણે કહીએ કે ના કહીએ, ઈસુદાન, પછી ગોપાલ ઇટાલિયા, પછી પ્રવીણ રામ, રાજુ કરપડા, પછી જેની ઠુમ્મર, પ્રતાપ, આ બધા બહુ યંગ લોકો છે. એ લોકો યાત્રાઓ કરી શકે છે બહુ જયારે. એટલે ભાજપમાં યંગ માણસો હશે, પણ અત્યારે આપણે નથી દેખાતા. એમને પણ એવા એ ટાઈપના કક્ષાના લોકો મૂકવા પડશે ને ભાજપમાંથી. હવે એટલા જ જૂના લોકો તો નહીં આવે. તમે આરસી ફળદુ તો બહુ સરસ ને પવિત્ર હતા, પણ હું નથી માનતો હવે ગોપાલ ઇટાલિયા સામે એને એ ટાઈપનો માણસ મૂકવો પડશે, એટલો સક્ષમ, એટલો તર્કસંબદ્ધ વાત કરે એવો માણસ જોશે.
મહેન્દ્રભાઈ, જે પેરાશૂટ નેતાઓ કહેવામાં આવતા હોય છે રાજકારણમાં, એ એ જ્યારે ભાજપમાં આવીને પછી મંત્રી બનશે ત્યારે જે કોર ભાજપની જે કાર્યકર્તાઓ હોય કે નેતાઓ હોય એમાં નારાજગી થશે, શું લાગશે?
હમ હમ હા, હમણાં જ કોઈ જૂના ભાજપના કહેતા હતા કે હવે જો બહુ કોંગ્રેસીઓ સિત્તેર ટકાથી વધી જાય ને, તો એક મિત્ર હમણાં મેં એને એક સજેશન કીધું મને કે તમારો કોઈ સુઝાવ છે?
હમ
મેં તમે એક અટલ ભાજપ ચાલુ કરો એમ. અટલ ભાજપ, અટલ અડવાણી ભાજપ, જે જૂના મૂળભૂત ભાજપીઓ છે અને સંખ્યા તો કેટલી, સત્યોતેર અઠ્યોતેર તો છે બધા વિવિધ કોંગ્રેસમાંથી આવેલા. તો એક અહીંયા તો જોક પણ છે ને કે છોકરો એના પપ્પા બેટા ચાદર પાથરવા સ્ટેજ મેનેજમેન્ટ માટે નહીં કહેવાય. કોંગ્રેસમાં જા, પ્રમુખ રીતે બધાના કાટલા પકડ તો તને લઈ લેશે. એટલે કાર્યકરોમાં નારાજગી પણ હવે નારાજગી કરી કરે હું ઘરે જઈને પડી જાય. આપણે એ સિસ્ટમ તો બધી ગઈ, બળવો કરવો, નારાજ કરવો, કોઈ નથી બોલી શકતો. એક સમયે દિલીપ સંઘાણી બોલતા ગઈ હતા, મોટા નેતૃત્વને પણ પડકાર. હવે એ વાત રહી ગઈ, પૂરું થઈ ગયું. સાહેબ જે કઈ યોગ્ય છે એને નારાજગી થાય તો ઘરે જઈને
છેલ્લો સવાલ મહેન્દ્રભાઈ, કે મહેશ કસવાલા કે કૌશિક વેકરિયાને પદ આપે તો જેવી કાકડિયા સાથે દગો થયો હોય એવું ગણી શકાય? હલો, આવે છે અવાજ?
અવાજ નથી આવતો,
મહેન્દ્રભાઈ, કદાચ તમારા ફોનનું ડાયરેક્ટ સ્પીકરથી કનેક્ટ થઈ ગયો છે.
પ્રશ્ન રિપીટ કરવો.
હા, તો એવું હોય તો ફોન હાથમાં લઈને નજીક રાખી દો.
હલો,
હા હા, હવે હવે આવે છે અવાજ?
હા મહેન્દ્રભાઈ, આવે છે અવાજ હવે?
હવે આમાં એકચ્યુઅલી કંઈક ટેકનિકલ પ્રોબ્લેમ આવ્યો છે, થોડો અવાજ સંભળાય છે, બોલો તો.
હા, તમે ઇયરપ્લગ કાઢ નાખો.
આ કાઢી નાખી.
ઓકે. હું એમ પૂછી રહ્યો હતો કે મહેશ કસવાલા કે કૌશિક વેકરિયાને પદ આપે તો કાકડિયા જેવી કાકડિયા સાથે દગો થયો એવું કહી શકાય?
જેવી સાથે ને?
હાજી.
હા, જેવીને જયારે લીધા ત્યારે તો કારણ કે આ લોકોને તો બે ડબલ ફિગરમાં હતા અને કોંગ્રેસમાંથી મેક્સિમમ લોકોને લાવવાનો ટાસ્ક હતો. કોંગ્રેસને સમજ જ ન પડી કે ભાઈ નીતિન પટેલ રીસાણા છે તો એને ઓફર કરી દે કે તમે પંદર લોકો આવો તો. પણ જેવી માટે સો ટકા દગો કર્યો. જેવીને તો જેવીને આવવાનું બીજું કારણ એ છે કે જેવીને ઓગણીસમાં લોકસભાની સીટ માટે કીધું હતું. મારી પાસે એને ટેલિવિઝનમાં ઇન્ટરવ્યુ લીધેલો છે, જેને કહેવાય ગયું હતું, એને મને ઇન્ટરવ્યુ પણ આપેલું. તો હું કોંગ્રેસ પછી મેં ઓનર નહોતો કર્યો ચેનલ માટે, કારણ કે એમને ન મળી ને જેની પરેશભાઈ લડી ગયા હતા, બરાબર છે. એટલે જેવીને સો ટકા એવું થાય. પણ જેવી આમ એન્જોય કરે છે, મજા કરે છે, બહુ જાજા મતોથી જીત્યા છે. પણ એને મંત્રી થવાની તો એમને બહુ કોકિલાબેન પણ લડેલા, પરિવાર રાજકીય મહત્વાકાંક્ષા હોય છે, એટલે એને તો મળી આવ્યા હશે કદાચ સંબંધિત લોકોને કે ભાઈ મને કમિટમેન્ટ થયું હતું, આને કઈ ઓલું કઈ નોટરી તો એવું થાય નહીં, પણ આપણે ખબર પડે કે ભાઈ જાહેર જીવનમાં હોય તો. એટલે જેવીને તો સો ટકા એને એવું થયું, ચલો તો આપણે રહી જઈએ, અચ્છા ફરી એક વાર રહી ગયા.
શું, હલો મહેન્દ્રભાઈ, તમને શું લાગે છે કે કોણે કોણે ઘરે લાપસી કરી દીધી હશે અને એવો કોન્ફિડન્સ હશે ખરો કોઈ ધારાસભ્યોમાં કે આપણું તો મંત્રીમંડળમાં પાકું જ છે?
આમાં એવું આ લોકો આ મજા જ છે ને ભાજપની કે તમને મંત્રી મળે ને નેક્સ્ટ ટિકિટનો પણ ઉચાટમાં જ રાખે ને, એટલી બધી મજા ન લઈ શકાય આ પક્ષમાં. તમને એલાઉડ નથી, you are not allowed to enjoy that type of things. એમ નહીં, એવું લાપસીનું કાંઈ નહીં, આવી જાય શપથ લ્યો, પછી પેંડા ખવડાવવાના, પછી ફટાકડા ફોડવાના. પણ હવે એવું નથી. પેલા ફોન આવી જતો, આપણે કેટલા વર્ષો પહેલા આપણે કરતા તો બધાને એને આપણે કહેતા કે મને ફોન આવી ગયો છે, ચલાવો, તો આપણે બ્રેકિંગ કરતા કે ભાઈ વીવી વગર ક્યાં હતા ત્યારે ફોન આવી ગયો તો જતો કે ભાઈ વીવીને આવી ગયો, મેં તરત ચેનલમાં કીધું ચલો વીવી વગર આવી ગયો. હવે એવું નહીં, એવું એવું લાગતું ને એવું નહીં. તમારે કાંઈ નહીં, તમને જો કહે તો સરસ મજાની બે નવી કોટી ઝેડ નેતાઓ સીવડાવતા હોય ત્યાંથી સીવડાવીને આવી જવાનું. મોટાભાગના નેતાઓ જ્યાં સીવડાવતા હોય પહેલા તો, હવે ખબર ક્યાં એવું લાગશે ને એવું બધું આમાં ન હોય અત્યારે. અત્યારે તો સત્યાવીસમાં ફરી ટિકિટ મળશે એના માટે પણ રિપોર્ટ કાર્ડ જેવું તો કોઈ મને કીધું કે આપણે રિપોર્ટ કાર્ડ માંગવાના છે એ સર્વે ને એવું કરે, કારણ કે શું છે મહેશભાઈ ને કૌશિકભાઈ ને હર્ડલ તો છે જ ને, મોટા નેતાઓ હજી બેઠા છે ને.
જી મહેન્દ્રભાઈ, thank you very much, તમે અમારી સાથે જોડાયા. ફરી પણ તમારી સાથે ભવિષ્યમાં જોડાઈશું અને વાત કરવાની ખૂબ મજા આવી. જો સ્વમાન પર આ પ્રકારના લાઈવ આપ જોવા માંગતા હોય તો હંમેશા સ્વમાનને જોતા રહો અને આ જ રીતે સંકળાયેલા રહો.
Thank you Sagarbhai.
કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમારા અભિપ્રાય જે કંઈ પણ હોય તે ચોક્કસ કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.
બહુ મસ્ત.